તો રાજ્યમાં આજે 80 તાલુકામાં વરસાદ ખાબક્યો. 18 તાલુકામાં 1થી 4 ઇંચ સુધીનો વરસાદ. આજે સુરતના મહુવામાં સૌથી વધુ 4 ઇંચ વરસાદ, તો નવસારીના ખેરગામમાં ખાબક્યો 3.54 ઇંચ જેટલો વરસાદ. આજે બારડોલીમાં 3.39 ઇંચ વરસાદ વરસ્યો, તો કામરેજમાં ખાબક્યો 3 ઇંચ વરસાદ. આજે ચીખલીમાં ખાબક્યો 2.64 ઇંચ વરસાદ, તો ડોલવણમાં 2.36 ઇંચ વરસાદ વરસ્યો. પારડીમાં 2.5 ઇંચ વરસાદ વરસ્યો, તો પાટણ અને વાલોડમાં પણ 1.77 ઇંચ વરસાદ વરસ્યો. આજે બાબરા, ગણદેવીમાં પણ 1.54 ઇંચ જેટલો વરસાદ થયો, તો વાંસદા, સુરતમાં પણ 1.5 ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે. નવસારી અને અંકલેશ્વરમાં પણ 1.5 ઇંચ વરસાદ થયો. વલસાડ અને નાંદોદમાં 1-1 ઇંચ વરસાદ વરસ્યો. માળિયાહાટીના અને ઝઘડિયામાં પણ 1-1 ઇંચ વરસાદ. આજે માંગરોળ અને વિજાપુર તેમજ ધરમપુરમાં પણ વરસાદ વરસ્યો.